Subscribe કરો BK news ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Deesa Dhanera highway પર સોના ચાંદીના દાગીનાનો વેપારી લૂંટાયો. જેરડા ગામ પાસે લૂંટારાઓએ હથિયારના ઘા મારી દાગીનાને રોકડ લૂંટ્યા. ડીસામાં કોલ્ડ સ્ટોરેજ સંચાલકે સરકાર સાથે છેતરપિંડી કરી 3 કરોડથી વધુનો લીધો લાભ. કોલ્ડ સ્ટોરેજના ભાગીદારે લેખિત ફરિયાદ કરી તપાસની કરી માંગ. પાલનપુર એરોમા સર્કલમાં ખોદેલા ખાડામાં ટ્રક પલટી, સદનસીબે મોટી જાનહાનિ ટળી. પાલનપુરમાં ઠેર ઠેર લાગેલા તોતિંગ હોર્ડિંગ્સ ઉતારવા એજન્સીઓને અપાઈ નોટિસ. પાલનપુરમાં વાવાઝોડા સમયે સાવચેતી રાખવા પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા ધાનેરા હાઈવે પર આવેલ ઝેરડા ગામ નજીક ડીસાના સોના ચાંદીના વેપારીને અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી દાગીના અને રોકડ રકમની લૂંટ ચલાવી હતી. ડીસા તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટારાઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. ડીસા ખાતે રહેતા સોના ચાંદીના દાગીનાના વેપારી વિપુલકુમાર નારણભાઈ સોની ગત મોડી રાત્રે ઝેરડા દુકાન વસ્તી કરીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈને પોતાના એક્ટિવા પર ડીસા તરફ આવી રહ્યા હતા, ત્યારે ઝેરડાથી નજીક અજાણ્યા 3 શખ્સોએ બાઇક પર આવી વિપુલ સોનીને આંતરી લીધો હતો. ત્રણેય શખ્સોએ વિપુલને તીક્ષ્ણ હથિયારના ઘા મારી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ભરેલા થેલાની લૂંટ ચલાવી હતી. આ ઘટનાથી આજુબાજુના લોકો દોડી આવતા ત્રણેય શખ્સો બાઇક પર ફરાર થઈ ગયા હતા. જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિપુલ સોનીને તાત્કાલિક સારવાર અર્થે ડીસા અને બાદમાં પાલનપુર ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લૂંટારાઓને પકડવા તાબડતોબ ટીમો કામે લગાવતા લૂંટારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા.
ગઈકાલે સાંજે આશરે 7:30થી 9 વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે 3:30 વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બહાર કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને 3 ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ 4 આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ 4 આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ 9,17,400 રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ 4 આરોપીને પકડી પાડવામાં આવે છે. અને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી આની અંદર હાથ હોય એવું અમારા હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.
પાલનપુર મલાણા પાટિયા નજીક આવેલ એક પશુઓના ખાણના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. આ ઘટનાની જાણ પાલનપુર ફાયર ટીમને થતાં ટીમના માણસો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઉનાળાની સિઝનમાં આગની ઘટનાઓ અવિરત બની રહી છે, ત્યારે પાલનપુર તાલુકાના માલણ રોડ પર આવેલ સોનગઢ પાટિયા નજીક પશુ માટે ઉપયોગ થતા ખાણના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગવાની ઘટનાના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશ તરફ જોવા મળ્યા હતા, જેના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને પાલનપુર ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. જેથી પાલનપુર ફાયર ટીમના અધિકારી જગદીશભાઈ જોશીની સૂચનાથી ફાયર ટીમના મહાદેવભાઈ ફાયર ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, જેમાં કેટલીક દાણની બોરીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. શું કારણથી આગ લાગી તે હજુ સુધી કોઈ ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરી વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે. ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલી ચામુંડાનગર સોસાયટીના નાકે આવેલ ઇલેક્ટ્રોનિકની દુકાનમાં ચોરી થઈ છે. દુકાનના માલિક બાબુભાઈ એ ગત મંગળવારના રોજ સવારે પોતાના નિત્ય સમય પ્રમાણે દુકાને ગયા હતા. જો કે દુકાનની અંદર આવેલ ઓફિસને જોતા ઓફિસના ફાઇબરનો દરવાજો નીચેના ભાગથી તૂટેલો હતો. અંદર પ્રવેશ કરી જોતા ઓફિસમાં પડેલ તમામ માલ સામાન વેરવિખેર પડ્યો હતો. આ મામલે દુકાનના માલિકે ધાનેરા પોલીસને જાણ પણ કરી છે. બાબુભાઈએ ધાનેરા પોલીસ મથકે 1,87,400નો મુદ્દામાલ ચોરી થયાની ફરિયાદ આપી છે. તો બીજી તરફ ફરિયાદના આધારે ધાનેરા પોલીસે તપાસ હાથ ધરી છે. ધાનેરા પોલીસે ચોરીમાં સંડોવાયેલા ઈસમની અટકાયત કરવામાં આવી છે. કેટલાક ઈસમો ભેગા થઈને ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તે તમામ ઈસમોને પકડવા માટે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પાલનપુરમાં દિલ્હી ગેટથી એરોમા સર્કલ જવા નીકળેલી એક મહિલા ઉતાવળમાં પોતાના સોના ચાંદીના દાગીના ભરેલી બેગ રિક્ષામાં ભૂલી ગઈ હતી. જે બેગ શોધી કાઢવા તેણે નેત્રમમાં રજૂઆત કરતા નેત્રમની ટીમે શહેરમાં લગાવેલ સીસીટીવી કેમેરાની તપાસ કરી મહિલા જે રિક્ષામાં મુસાફરી કરી હતી તે રિક્ષાના નંબર મેળવી તેના આધારે ચાલકનો સંપર્ક કરી મહિલાને તેના દાગીના ભરેલી બેગ પરત સુપરત કરવામાં આવી હતી. પાલનપુરના પારપડા રોડ પર આવેલ રામાપીરના મંદિર પાસે આવેલ વૃંદાવન સોસાયટીમાં રહેતી મૂળ પાલનપુર સોનબાગ વિસ્તારની મહિલા લોનનો વ્યવસાય કરતી લલિતાબેન રાજેશકુમાર શ્રીમાળી ગત તારીખ 9 મેના રોજ સોના ચાંદીના દાગીના અને લગ્નના કપડાં બેગમાં રાખીને પાલનપુરના દિલ્હી ગેટથી એરોમા સર્કલ જવા એક રિક્ષામાં બેઠા હતા. એરોમા સર્કલ આવતા આ મહિલાએ ઉતાવળમાં રિક્ષામાં બેગ ભૂલી ગઈ હતી અને નીકળી ગયા બાદ તેઓ બેગ રિક્ષામાં ભૂલી ગયા હોવાનું માલુમ પડતા તેમણે નેત્રમમાં જાણ કરતા નેત્રમની ટીમે મહિલાની બેગ શોધી કાઢવા શહેરમાં લગાવેલ સીસીટીવી કેમેરાની તપાસ કરી મહિલા જે રિક્ષામાં બેઠા હતા તે રિક્ષાના નંબરના આધારે તેના ચાલક હરિભાઈ ચેલાભાઈ સોલંકીનો સંપર્ક કરતા તેણે દાગીના ભરેલી બેગ સાચવી રાખી હોવાનું જણાવતા નેત્રમની ટીમે રિક્ષા ચાલકને સાથે રાખીને જિલ્લા પોલીસ વડાના હસ્તે મહિલા લલિતાબેન શ્રીમાળીને રૂપિયા 1,05,000ના કિંમતના સોના ચાંદીના દાગીના ભરેલી બેગ સુપ્રત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસામાં કોલ્ડ સ્ટોરેજ સંચાલકે સરકાર સાથે છેતરપિંડી કરી 3 કરોડથી વધુનો લીધો લાભ. કોલ્ડ સ્ટોરેજના ભાગીદારે લેખિત ફરિયાદ કરી તપાસની કરી માંગ. પાલનપુર એરોમા સર્કલમાં ખોદેલા ખાડામાં ટ્રક પલટી, સદનસીબે મોટી જાનહાનિ ટળી.
પાલનપુરમાં ઠેર ઠેર લાગેલા તોતિંગ હોર્ડિંગ્સ ઉતારવા એજન્સીઓને અપાઈ નોટિસ. પાલનપુરમાં વાવાઝોડા સમયે સાવચેતી રાખવા પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. તો જોતા રહો BK news channel.
तू ही माता तू ही पिता है, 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 तू ही माता तू ही पिता है।
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી feeling.
Hemchandracharya Uttar Gujarat University.
MSc, CA and IT, MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ.
Welcome to the Department of Computer Science.
Well equipped infrastructure, qualified faculties, well resourced library, updated computer lab, fully Wi-Fi campus, foreign university સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક.
Tremendous opportunities under Digital India.
I see innovation.
I feel experience.
Department of Computer Science, Hemchandracharya Uttar Gujarat University, Patan.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ભારત સરકાર દ્વારા Operation Green Short Term Intervention Scheme હેઠળ મળતી સહાય મેળવવા માટે ડીસાના કોલ્ડ સ્ટોરેજ સંચાલકે બેંક દ્વારા સીલ કરેલ કોલ્ડ સ્ટોરેજના નામે ખોટા ટ્રાન્ઝેક્શન બતાવી 3 કરોડથી વધારે રકમ સહાય તરીકે મેળવી ગુનો કર્યો હોવાથી કોલ્ડ સ્ટોરેજના ભાગીદારે તપાસ માટે સીટની નિમણૂક કરવા ભારત સરકારની ફૂડ એન્ડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરી છે. ડીસામાં ભીલડી હાઈવે પર કુંપટ પાટિયા પાસે આવેલ શ્રી નાગદેવ કોલ્ડ સ્ટોરેજ અગાઉ બેંકની લોન સમયસર ન ભરતા તેમનું ખાતું એનપીએ થતા યુકો બેંક દ્વારા ઓક્શન કરી વેચાણ કરેલ હોવાથી હાલ અયોધ્યા કોલ્ડ સ્ટોરેજ તરીકે ઓળખાય છે. જેમાં નાગદેવ કોલ્ડ સ્ટોરેજના ભાગીદાર રમેશકુમાર પુનમાજી માળીએ ભારત સરકારની ફૂડ એન્ડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝમાં ઓનલાઈન ફરિયાદ કરી જણાવ્યું છે શ્રી નાગદેવ કોલ્ડ સ્ટોરેજના ભાગીદાર સુરેશ ચતરાજી માળી બેંકે હરાજી કરી હોવા છતાં પોતે ખરીદવા માંગે છે અને બાકી રહેતું લેણું બેંકને ભરપાઈ કરી દેશે તેવો વિશ્વાસ અને ભરોસો આપી તમામ ભાગીદારોને વિશ્વાસમાં લઈ શ્રી નાગદેવ કોલ્ડ સ્ટોરેજના નામે બીજું બેંક એકાઉન્ટ ખોલાવી અને તે એકાઉન્ટમાં સુરેશ ચતરાજી માળીએ કોઈ નાણાં જમા કરાવ્યા નહીં કે બેંકના લેણાની રકમ પણ ચૂકવી ન હતી, પરંતુ તે એકાઉન્ટનો ઉપયોગ કરી વર્ષ 2023માં Operation Green Short Term Intervention Scheme હેઠળ લાભ લેવા માટે પોતાના નામે અને પોતાના પરિવારજનોના નામે અરજીઓ કરી ભારત સરકાર સાથે રૂપિયા 3 કરોડ ઉપરાંતની છેતરપિંડી કરી છે. આમ કોલ્ડ સ્ટોરેજનો કબજો યુકો બેંક જોડે હોવા છતાં તેના નામે બીજા એકાઉન્ટ ખોલાવી ખોટા ટ્રાન્ઝેક્શન કરી ખોટા ટર્નઓવર બતાવી સરકાર તરફથી લાભો મેળવેલ છે, જેની તપાસ એસઆઈટીની નિમણૂક કરી કરાવવામાં આવે અને તેમણે મળેલ રૂપિયા કયા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે તે તમામ એકાઉન્ટ તાત્કાલિક સીઝ કરવા ઓનલાઈન ફરિયાદ તેમજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સહિત અન્ય સંબંધિત વિભાગોમાં પણ લેખિત ફરિયાદ કરી છે. લાખણીના ગેળા ગામે કેન્સરને લગતી બીમારી માટે કેન્સર નિદાન સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખણીના ગેળા ગામે શ્રીફળવાળા હનુમાનજીના મંદિર પરિસરમાં કેન્સરના રોગોની જાણકારી અને તપાસ અર્થે પાટણની હોસ્પિટલ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગેળા તેમજ આજુબાજુથી લગભગ 103 લોકોની તપાસ કરવામાં આવી હતી. આ સેવા કેમ્પનું આયોજન ગેળા બજરંગ ગૌશાળાના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં પાટણની કેન્સર હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ દ્વારા જરૂરિયાતમંદ લોકોની તપાસ કરવામાં આવી હતી અને કેન્સર વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ સેવા શિબિર કેમ્પ ફ્રીમાં કરવામાં આવ્યો હતો. ગૌશાળાના ટ્રસ્ટી ગોવિંદભાઈ રાજપૂત, કાનજીભાઈ પટેલ તેમજ ગામ લોકોના સાથ સહકારથી આ સેવા કેમ્પ સફળ રહ્યો હતો. ગુજરાતના જાણીતા સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડી છે. સુઈગામ ખાતે છેલ્લા કેટલાય દિવસોથી તેઓ પ્રવચન આપી રહ્યા હતા ત્યારે તેમની તબિયત લથડી હતી. સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડતા ભાવિક ભક્તો ચિંતિત બન્યા છે. સુઈગામમાં હાલ સ્થાનિક ડોક્ટર દ્વારા સંતશ્રીને સારવાર અપાઈ રહી છે. ચોંકાવનારી બાબત એ છે કે તેમણે પોતાની સમાધિ નડાબેટ ખાતે આપવામાં આવે તે માટે 2 દિવસ પહેલા જગ્યા પણ નક્કી કરી હતી. અનેક પુસ્તકો લખી સેંકડો લોકોના જીવનમાં પરિવર્તન લાવનાર સંત સચ્ચિદાનંદ બાપુને વર્ષ 2022માં ભારત સરકાર દ્વારા પદ્મભૂષણનો એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. પાકિસ્તાન સરહદે રણ વચ્ચે બિરાજમાન શ્રી નડેશ્વરજી માતાજીને જગત સમક્ષ લાવવામાં પૂજ્ય બાપુનો સિંહ ફાળો છે. પદ્મભૂષણ સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડતાનો મામલો પાલનપુર, થરાદ અને સુઈગામના ડોક્ટરોની ટીમે સંત શ્રી સચ્ચિદાનંદ બાપુનું ચેકઅપ કર્યું હતું. બપોરના અપડેટ અનુસાર હાલ સચ્ચિદાનંદ બાપુની તબિયત સ્થિર હોવાનો ડોક્ટરોનો દાવો છે. પાલનપુર મેડિકલ કોલેજના તબીબો અને ભક્તોની હાજરીમાં સંત શ્રી સચ્ચિદાનંદ બાપુએ તેમના મૃત્યુ બાદ અંગદાન કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે.
સ્વામી સચ્ચિદાનંદ ગુજરાતના જાણીતા સંત અને લેખક છે. તેમનો જન્મ 22 એપ્રિલ 1932ના રોજ ઉત્તર ગુજરાતના મોટી ચંદુર ગામે થયો હતો. તેમનું પૂર્વાશ્રમનું નામ નાનાલાલ મોતીલાલ ત્રિવેદી હતું. તેમણે વારાણસી સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાંથી વેદાંતાચાર્યની પદવી પણ મેળવી હતી. સ્વામી મુક્તાનંદજી પરમહંસ તેમના ગુરુ છે. તેમનો શ્રી ભક્તિ નિકેતન આશ્રમ ગુજરાતના દંતાલી ગામ ખાતે આવેલો છે. તેમણે મારા અનુભવો 1985 અને વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો 1985 એમના ચરિત્રલક્ષી ગ્રંથો છે. ભારતીય દર્શનો 1979, સંસાર રામાયણ 1984, વેદાંત સમીક્ષા 1987 વગેરે અધ્યાત્મ અને સંસ્કૃતિ વિષયક ગ્રંથો લખ્યા છે. સ્વામી સચ્ચિદાનંદ એક કર્મયોગી સંત, સનાતન ધર્મ અને વિજ્ઞાનના પ્રખર ચિંતક અને પ્રચારક છે. સ્વામીજી એક સમાજ સુધારક, માનવતાવાદી, તત્વજ્ઞાની, માનવ કલ્યાણવાદી જેવા કાર્યમાં સિંહ ફાળો આપ્યો છે. 1969માં પેટલાદ પાસે દંતાલી ગામમાં ભક્તિ નિકેતન આશ્રમની સ્થાપના કરી હતી. ઈસવીસન 1976માં તેનું ટ્રસ્ટ શરૂ કર્યું હતું. 7 ગુજરાતીઓએ વર્ષ 2022ના પદ્મ પુરસ્કારોમાં સ્થાન અપાયું છે. ધાર્મિક ગુરુ, સમાજસેવક, લેખક અને સમાજસેવક અને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સ્વામી સચ્ચિદાનંદને પદ્મભૂષણ એવોર્ડ અનાયત કરાયો હતો. પાલનપુર એરોમા સર્કલના વચ્ચેના ભાગે ખાડો કરી માટી બહાર કાઢી ટ્રાફિક નિવારણની કામગીરી ચાલી રહી છે, જેમાં કોઈ સાવચેતીના બોર્ડ કે કામગીરી ચાલુ હોવાના બોર્ડ ન લાગેલા હોવાથી એક ટ્રક સર્કલના વચ્ચે ખોદેલા ખાડામાં પલટી ખાઈ ગયો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો પુરવાર થઈ રહ્યો છે, જેના પગલે પાલનપુરમાં એરોમા સર્કલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ લેફ્ટ હેન્ડ કોરિડોર ડેવલપ કરવા અને સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. એરોમા સર્કલની વચ્ચોવચ્ચ જેસીબી લગાવીને અંદરથી માટી કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ કામગીરી કરતી એજન્સી દ્વારા વાહન ચાલકો માટે કોઈ સાવચેતીના બોર્ડ કે બેરિકેડ કે સેફ્ટી રિબિન લગાવવામાં આવેલ નથી, જેના લીધે માલય ગામથી પાલી જતી ટ્રક આજ વહેલી સવારે એરોમા સર્કલની વચ્ચોવચ્ચ ખોદેલા ખાડામાં પલટી ખાઈ ગઈ હતી, જેથી ટ્રકમાં સવાર બે વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી. આ ઘટનાના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રકમાંથી બંને વ્યક્તિઓને બહાર કાઢી પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. દર્શક મિત્રો, ફરી એકવાર સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુરમાં ઠેર ઠેર લાગેલા તોતિંગ હોર્ડિંગ્સ ઉતારવા એજન્સીઓને અપાઈ નોટિસ. પાલનપુરમાં વાવાઝોડા સમયે સાવચેતી રાખવા પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. તો જોતા રહો BK news channel.
કુછ ખટ્ટી કુછ મીઠી પેપ્સી તો ધીમાંગ ધારાની જ ખવાય. આપણા ઘરની રસોઈને ઉત્તમ ક્વોલિટી અને સુપર સ્વાદ બનાવવા માટે તો ધીમાંગ ધારાના મસાલા જ લેવાય.
ચા, દૂધ,
શાક, દાળ, છાસના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મસાલા એટલે ધીમાંગ ધારાના જ. આપણા પૈસાનું પૂરતું વળતર તો ધીમાંગ ધારા બ્રાન્ડમાં જ મળે. ખરીદવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 97261 27521, વાસુભાઈ.
જોશી orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં રાજ્યમાં આગામી સમયમાં વાવાઝોડા અને વરસાદની આગાહીને લઈને તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા તંત્રને સાવચેતી માટે એલર્ટ રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે પાલનપુર શહેરમાં સાવચેતીના પગલે નગરપાલિકા દ્વારા જાહેર સ્થળો પર અને બિલ્ડિંગો પર લગાવેલ મોટા હોર્ડિંગ્સને ઉતારવા માટે નોટિસો આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વાવાઝોડા અને વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા પણ સાવચેતીના ભાગરૂપે વાવાઝોડામાં નુકસાન ન થાય તે માટે વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. જેમાં તાજેતરમાં મુંબઈમાં વાવાઝોડામાં તોતિંગ હોર્ડિંગ્સ તૂટી પડવાની ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. તે ઘટનાનું પાલનપુરમાં પુનરાવર્તન ના થાય તે માટે પાલિકા તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે અને શહેરમાં ઠેર ઠેર જાહેર જગ્યાઓ અને બિલ્ડિંગો પર લાગેલા તોતિંગ હોર્ડિંગો ઉતારી લેવા નોટિસો આપવામાં આવી રહી છે. જોકે શહેરમાં ઊંચા બિલ્ડિંગો પર લગાવેલ હોર્ડિંગ્સો વાવાઝોડામાં મુંબઈની જેવી મોટી હોનારત ન સર્જે તે માટે પાલનપુર પાલિકા દ્વારા જાહેર જગ્યાઓ અને મોટા બિલ્ડિંગ પર લાગેલા મોટા હોર્ડિંગ્સો ઉતારવાની સૂચનાઓ આપવામાં આવી છે. જેમાં 25 જેટલા મોટા હોર્ડિંગ્સોને ઉતારવાની નોટિસો ફટકારવામાં આવી છે. જો હોર્ડિંગ ઉતારવામાં નહીં આવે તો જે એજન્સી સામે પાલિકા દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ન્યૂઝ બુલેટિન પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા ધાનેરા હાઈવે પર સોના ચાંદીના દાગીનાનો વેપારી લૂંટાયો. જેરડા ગામ પાસે લૂંટારાઓએ હથિયારના ઘા મારી દાગીનાને રોકડ લૂંટ્યા. ડીસામાં કોલ્ડ સ્ટોરેજ સંચાલકે સરકાર સાથે છેતરપિંડી કરી 3 કરોડથી વધુનો લીધો લાભ. કોલ્ડ સ્ટોરેજના ભાગીદારે લેખિત ફરિયાદ કરી તપાસની કરી માંગ. પાલનપુર એરોમા સર્કલમાં ખોદેલા ખાડામાં ટ્રક પલટી, સદનસીબે મોટી જાનહાનિ ટળી. પાલનપુરમાં ઠેર ઠેર લાગેલા તોતિંગ હોર્ડિંગ્સ ઉતારવા એજન્સીઓને અપાઈ નોટિસ. પાલનપુરમાં વાવાઝોડા સમયે સાવચેતી રાખવા પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.